ખંભાતમાં ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ અને દરિયાઈ ઉત્તરાયણ એમ ત્રણ ઉત્તરાયણ ઉજવાય છે. નવાબી નગરી તરીકે જાણીતા આણંદ જિલ્લાના ખંભાતના દરિયા કિનારે ઉત્તરાયણ પર્વ પછીના રવિવારે દરિયાઈ ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. ખંભાતના દરિયા કિનારે ઉજવાતા ઉત્તરાયણની એક પરંપરા માનવામાં આવે છે. ગુજરાતભરના સહેલાણીઓ પણ આ પર્વની ઉજવણીનો હિસ્સો બનતા હોય છે. ખંભાતના દરિયા કિનારે રંગબેરંગી પતંગોનો નજારો, જ્યારે કલરફુલ વસ્ત્રોમાં સજ્જ યુવાઓ આ ઉત્સવના આકર્ષણનું કેન્દ્ર હતું. આ વિશિષ્ટ ઉત્તરાયણને લઈને ચાલુ વર્ષે ગુજરાત સરકાર દ્વારા સૌપ્રથમવાર વિશેષ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વિશેષ આયોજનના ભાગરૂપે સાંસ્કૃતિક માહોલ સર્જવા માટે ગાયક કલાકારો દ્વારા સંગીત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને કારણે લોકોમાં ઉત્સાહ વધુ વધ્યો હતો. પરિવારજનો, યુવાનો તથા બાળકો માટે આ દરિયાઈ ઉત્તરાયણ એક યાદગાર અનુભૂતિ બની રહી.
પરંપરાગત રીતે દાયકાઓથી, ઘણા બધા દાયકાઓથી ખંભાતની આ એક પ્રથા હતી કે ઉત્તરાયણ પછીના જ રવિવારે દરિયા કિનારે આવીને અને જે ખંભાતના મેઇનલી જે ઉદ્યમીઓ છે, જે પતંગ બનાવવાવાળા કામ કારીગરો હતા, એ બધા જનરલી અહીંયા આવીને દરિયા ઉપર ઉત્તરાયણ મનાવતા હતા. પણ આ વખતે સરકારશ્રી જે કાઇટ ફેસ્ટિવલ ઓલરેડી મોટા પાયે આખા રાજ્યમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની ઉજવણી થતી હોય છે, સરકારશ્રીના સરકારશ્રી આ ખંભાતીની ખંભાતની દરિયાઈ ઉત્તરાયણની નોંધ લીધી અને આ વખતે પ્રવાસન નિગમ તરફથી પણ એક થોડી ઘણી અહીંયા જે લોકોને સુવિધા વધી શકતી હોય આ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આગામી સમયમાં પણ સરકારશ્રી તરફથી અહીંયા આ દરિયાઈ ઉત્તરાયણના થકી ખંભાતમાં વધુમાં વધુ પ્રવાસનને પણ વેગ મળી શકે અને એટલીસ્ટ આ તહેવારની ઉજવણીમાં પણ અત્યારે પણ આપણે જાણીએ છીએ કે અમદાવાદ, વડોદરા અને ગુજરાતના અન્ય જિલ્લાઓથી પણ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવતા હોય છે. તો આગામી વર્ષોમાં અહીંયા વધુ સવલતો ઊભી કરીને લોકો અહીંયા એક ઉલ્લાસપૂર્ણ, હર્ષપૂર્ણ વાતાવરણમાં ઉત્તરાયણ ઉજવી શકે આ માટેની વ્યવસ્થા આગામી સમયમાં પણ સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવશે.
અને ખૂબ મોટી સંખ્યામાં ઉત્તરાયણ ઉજવવા માટે ગુજરાતભરમાંથી અહીંયા જ્યારે આવતા હોય ત્યારે ખંભાત એક એવું શહેર છે કે અહીંયા પતંગો તો બનતી હતી, પતંગો અહીંયાથી પૂરા ગુજરાતમાં અને પૂરા ભારત દેશમાં જતી હતી, પરંતુ આ રીતનો તહેવાર જ્યારે ઉત્તરાયણ પત્યા પછી જે પહેલો રવિવાર આવે અને આ રવિવાર આ રીતે તહેવાર ઉજવતા હોય ત્યારે તમે જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં આપણા ગુજરાતમાંથી અહીંયા તહેવાર માટે ઉત્તરાયણ કરવા માટે આવતા હોય ત્યારે તંત્ર તરફથી પણ ખૂબ સારી સગવડ કરવામાં આવી છે. ગાયક કલાકાર સાથે આ રીતનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌને હું વિનંતી પણ કરીશ કે જે તહેવાર છે તહેવાર આપણે સૌ ઉજવીએ અને જ્યારે જતા હોય ત્યારે કોઈ પણ તકલીફ ના પડે. પોલીસ તંત્ર એમની રીતે ખૂબ સારી સેવા પણ આપી રહ્યા છે, કામ પણ કરી રહ્યા છે. આ તહેવાર આવતા વર્ષોમાં પણ આનાથી ખૂબ સારો થાય એ રીતનું અમે સરકારી તંત્ર, કલેક્ટરશ્રીને, ચિરાગભાઈ, સંજયભાઈ, અમે સૌએ રજૂઆત.